તો કેમ છો મિત્રો, તમારા બધાનું આજના મારા નવા વ્લોગમાં સ્વાગત છે. આશા રાખું છું કે તમે બધા મજામાં હશો અને જો મજામાં ન હોય તો આપણા Vlog જોતા રહો, આપોઆપ મજામાં આવતા રહીશો. અત્યારે લગભગ વહેલાના 6 વાગી ગયા છે અને હું ગયો તો મારા ભાઈબંધ છે ને એને ગાંધીગ્રામ મૂકવા. 5 વાગ્યાનો જગાડ્યો હતો કે ગાંધીગ્રામ જવાનું, એટલે વહેલા જાગ્યા હતા. આપણે વહેલા જાગીને એને ગાંધીગ્રામ મૂકી આવ્યા આવી. અને અત્યારે હું એન્કર ગાંધીગ્રામથી પાછો રિટર્નમાં આવતો ત્યારે મેં વિચાર્યું, મેં કે લો Vlog ઉતારી લેવી, કે દૂનો ચડાયો નથી, એટલા માટે Vlog ઉતારી લીધો છે. અને આજ છે 15મી ઓગસ્ટ, એટલે બધાને પહેલાં તો વંદે માતરમ. અને અત્યારે હું જાઉં છું આ સાઈડથી રૂમે અને એન્કર ગાંધીગ્રામ બાજુ ભાઈબંધને મૂકી આવ્યો હતો અને હવે જઈશું રૂમે. આ તો ભીસાઈની હોળવા નાખ્યું સીપડા સોટા, પણ શું કરવું, ભાઈબંધને મૂકવા ગયો તો એટલે વહેલો જાગી જવું. અને આમ થાય ભીસા મોટા થઈ ગયા, વાળ મોટા થઈ ગયા, તો કપાવવા જાવું થોડાક દી કેડે હાથે માથે ટુકડા, ત્યાં ખોટો ખર્ચો ન કરાય. અત્યારથી કપાય તો હાથેમાં થોડાક પાછ મોટા થઈ જાય, ફરીથી સેટ કરાવવા પડે. એ કરતા હા ને હાથેમાં આઠમ વરા કપાવશું ત્યાં સુધી ઉપાય નહીં. જો અત્યારે હે ને આ સાઈડ એક રસ્તો જાય છે, એક રસ્તો આ સાઈડ જાય છે અને પાછળ મોટી ચોકડી છે. તો હે ને હું આવ્યો ને તો ભૂલી ગયો કયા રોડે થયા હતા આપણે, આ રોડે થયા હતા કે પછી આ રોડે આવ્યા. તો પછી મેપમાં જોઈને ખબર પડી કે આ રોડે થયા હતા, તો હવે પાછા આપણે આ રોડે જઈશું. આમાં થાય કેવું કે આપણે હે ને એક તો ભાડું ન હોય બહુ અને બહુ રખડા ન હોય ને, એટલે આવી રીતના થાય ક્યારેક ક્યારેક. પણ પછી ગૂગલ મેપમાં જોઈ લેવાનું એટલે ઉપાધિ નહીં. એટલે અત્યારે આ મેપમાં જવાનું છે અને આ રોડે નહીં જવાનું આપણે. મિત્રો, એક ભાઈબંધને આપણે મૂકીને આવતા રહ્યા એવી અને હવે જવાનું બીજાને મૂકવા. એ જાય છે જુનાગઢ, એટલે આજ મૂકવાનું કામ આપણને હોય છે. એટલે આ બીજા ભાઈબંધના રૂમે આવીને ગાડી છોડાવી લીધી એની, અને હવે એને મૂકવા આપણે જવાનું પાછું. એટલે એના અત્યારમાં નહીં જવાનું, પણ અહીંયા આ ગાડી લઈને આપણે ગયા હતા તો એ ગાડી અહીં દેવા આવ્યા આવી, તો હારો હાર એની ગાડી બીજા ભાઈબંધને લઈને એટલે ભાઈબંધને મૂકતા આવી. એટલે બી આપણું કામ આજનું થાય પૂરું. એક તો આ ગાડી વજનમાં છે ભારે, અને હું અહીંથી છીપડા ફેરતા, એટલે મજા ન આવે બહુ. સારું હાલો મળીએ. અત્યારે હું આવી ગયો હું ધાબા ઉપર હોસ્ટેલના, અને એક છોકરાને એટલે હરદીપ હતો, એને મૂક્યા છે એને સ્ટેશને. વાત કરી હતી આપણે હમણાં કે એને મૂકવા જવાનો હતો, એને મૂક્યા આવ્યો હું. અને અત્યારે હું સીધો ધાબા ઉપર. આજે કાલ રાતે લુગડા ધોયા હતા ને ફૂકવા મૂક્યા, અને વરસાદ આવે એવું છે એટલે મેં કીધું લુગડા રહ્યા ને થોડા કાકા પાછા કરવાળું લીલા છે, કાલ રાતના સુકાય તોય લીલા. આ વરસાદમાં વાંધો દી પડે, સબ ડેરા લુગડા નો સુકાય, એટલે ફેરવા આવ્યો ધાબા પર લુગડા અને બસ એટલું રૂમાલ ખંભે નાખી દીધું. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ નીતિનભાઈના રૂમે. જો આ અહીંથી બારીમાં દેખાતા હશે નીતિનભાઈ, આ બાણું. હાલો અહીંયા સપલા કાઢી નાખો. હાલો રૂમમાં એન્ટ્રી મળી ગઈ આપણને ફ્રીમાં. અને શું કરે છે નીતિનભાઈ, ક્યાં કર રહે હો?
ફિલ્મ જોઈ રહ્યા છે.
નારુટો દેખ રહે હે નીતિનભાઈ.
બસ રૂમ આવડો છે, જો આપણે આવડો જ રૂમ છે, આ થોડોક નાનો આપણે ગાદલા પીડા છે. અરે એ ક્યાં છે ભાઈ? બોડી બોડી બનાવતા લાગે, દૂધ બૂધ પીને, જો દૂધ ને કાળા ખાઈને બોડી બનાવતા લાગે નીતિનભાઈ. અને ઓ ભાઈ સાહેબ તેજુરી ભાઈ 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 જલસા છે આવડા. જોઈ લો આપણું મોઢું ન જોયું, જોઈ લો તમે. ફોન સસ્તો છે પણ મોઢું તો મોઢું સારું છે. ગરીબ બાઈ તો લુગડા આપણા યાર છી. અને તો અત્યારે નીતિનભાઈ રૂમે આમ આંટો મારવા આવ્યા છીએ આપણે. અને નીતિનભાઈ તો આપણે આમ કઈ જોતા નથી, નકરા ફોનમાં ઘુમાડે છે, આપણને બોલાવતા નથી.
તમે Vlog બનાવો કેમ મારે યાર બોલવું?
વ્લોગમાં ધ્યાન દે. સારું હાલો, હવે રૂમે જઈને આપણા રૂમે જઈને મળીએ, અહીંયા નહીં મજા આવે. મિત્રો આજ છે 15મી ઓગસ્ટ, એટલે બધાએ પોતપોતાના ધાબા પર એટલે એરિયામાં ક્યાંક ક્યાંક આપણો ધ્વજ, રાષ્ટ્રીય ધ્વજ કે એ લગાડ્યો છે. તેમાં જો આ સાઈડ બે ત્રણ છે, અહીંયા છે અને એક આપણા ધાબા ઉપર જો ફરકે છે ને. બાકી બધાએ પોતપોતાના ઉપર ધાબા ઉપર લગાવે છે, તમે લગાવજો. આ સાઈડે છે, જો આ સાઈડે ધ્વજ છે. તમે તમારી પાસે ધ્વજ ન હોય, ક્યાં માર્કેટમાં મળતો હોય ક્યાંક બહાર, તો લઈને પોતાના ધાબા ઉપર લગાડવો. અને આપણા પાટલું સુકાય છે અને શર્ટ ને એવું બધું આપણે સુકાઈ ગયું હતું. પાટલું મારા હાળા સુકાતા જ નહીં, કાલ હાલના જ બોલો ઓલા કર્યા છે, ગમે તે દી સુકાય હવે. બાકી શર્ટ હતા ને બધા મસ્તિકાના સુકાઈ ગયા ને હવે પેન્ટ ને ગમે થતું હોય બોલો, સુકાતા જ નહીં. પહેરવા લુગડા નહીં, સડો પહેરીને રખડું. જો સડો ઘીરે પહેરવાની વસ્તુ છે, મેં તો ઘીરે જ પહેર્યો છે, કોઈ કહેતા નહીં કે બહાર પહેર્યો. હા એ વાત અલગ કે સવારમાં ઓલા મૂકવા ગયો તો, પણ એ વહેલા કોણ ભલે 5 વાગ્યામાં કોઈ જાગ્યું ન હોય અહીંયા. પણ આ સુકાય છે આપણા કપડાં. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા બહાર અહીંયા આંટો મારવા. અને આ નીતિનભાઈ હું પાછો આજ
શું પીવું છે તારે?
આ બુલેટ વાળા કઈ સંભળાવા નહીં દેતા. હું પાછો આજ
એટલે એવા તો ના હોય જ નહીં બે.
આ શું પાછો એમ કહી દો. હાલો
શું પીવું તું કે પીવરાઈ દેવું? હેલ પીવું હેલ.
તમે કયો એ પીવે? હા હેલ પી નાખો. હાલો હાલો.
હાલો હેલ પીવું હાલો.
આજ ભાઈ તો નીતિનભાઈ અમને હેલ્પ આવી છે. થોડાક દી પેલા પીડીટર ભાઈ હતું ને આજ પાછે હેલ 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 લઈ લો, હેલ બે હેલ કાઢો ભાઈ.
રેડિએટર પીવું હે કે હેલ?
તો હેલ લઈ લીધા છે મસ્તી ખાના. હવે બિલ ચુકવવા જાય નીતિનભાઈ. તો મિત્રો આપણે હેલ લઈ લીધું છે. નીતિનભાઈ એન્કર હેલ પીવે છે. આ જો હેલ નો ડબલું કેટલા વાળો આવે નીતિનભાઈ? આ આ 60, પ્રેડેટર 60 અને મોન્સ્ટર 125 30.
60.
હેલ લઈ લીધો ને પી લો. કડક છે આ પ્રેડેટર કરતા થોડુંક આમ કડક છે, ટાઢું હોય ને કે એવું છે. હેલ નો સ્વાદ રહ્યો ને પ્રેડેટર કરતા થોડોક અલગ આવે છે, પણ જે હોય આપણે માંગેલું પીવું હોય એટલે પી લેવાય શાંત, બહુ નખરા ન કરાય. અને એને
નકર બીજી વાર ન મળે નખરા કરે તો.
હા માંગેલું પી લેવાનું. ને
જે મળે એ પી લેવા.
જે મળે એ પી લેવાનું. હાલો, તમને બધાને એક વાત કહું, તને કોઈ કહેતા નહીં કહો. હાલો, આપણે હે ને આપણા પૈસાનું પીએ તો સ્વાદ સારો ન આવે ને માંગેલાનું પીએ ને, એટલે માંગેલું એટલે આમ કોઈ પાયું હોય ને એ પીએ તો પીવે મજા આવે ને આપણા પૈસાનું પીધું તો પીવાની મજા ન આવે ભાઈ. આજનું જ્ઞાન આપણું.